દેશવાસીઓ, ફરી એકવાર થઈ જજો સાવધાન. એક સાથે ત્રણ ત્રણ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનવાને લઈને મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. દરિયાના ઊંડાણવાળા વિસ્તારની અંદર દરિયો બે કાબુ બનીને ઉથલ પાથલ મચાવી રહ્યો હોય તેમ અત્યારે તોફાની હલચલ દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. હાલ અત્યારે દરિયાના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર ખુખાર, મજબૂત અને તોફાની ત્રણ સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના વિસ્તારમાં નવી નવી યુસીએ વાળી સિસ્ટમો બની રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાં આંધી, તુફાન, વંટોળની સાથે અત્યારે ભયંકર હિમવર્ષા અને બરફ પડવાની સાથે અત્યારે કરા પડી રહેલા જોવા મળી રહ્યા છે, જેમાં સૌથી વધારે અસર કાશ્મીરના ક્ષેત્રથી હિમાલયના વિસ્તાર ઉપર બરફ વર્ષાની ભયંકર અસરો જોવા મળી રહી છે. માઇનસ પચીસ ડિગ્રીથી માઇનસ અઢાર ડિગ્રી ટેમ્પરેચર અત્યારે જોવા મળી રહ્યું છે. આમ ઉત્તરીય ભારતના વિસ્તારમાં હાડ થીજવતી ભયંકર ઠંડીઓ પડતી જોવા મળી રહી છે. ઓમાનના તટીય ક્ષેત્રની અંદર હાઈ પ્રેશરનું દબાણ બની રહ્યું છે અને ત્યાંથી હવે સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને પોતાની દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરી રહેલી જોવા મળી રહી છે. સિસ્ટમની અસરને જોતા પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ઈરાન અને ઓમાનના સંપૂર્ણ વિસ્તારની અંદર મોટા પલટાવો આવવાની સાથે હવે પછી ગુજરાત ઉપર સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળવાની છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભર શિયાળા દરમિયાન હવે પછી માવઠાના નવા રાઉન્ડને લઈને ગુજરાત માટે મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. અત્યારે બંગાળની ખાડીને અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમની અસરોને લઈને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર વરસાદનું તોફાની દબાણ વધી રહ્યું છે, જેમાં શ્રીલંકાનો વિસ્તાર, તિરુનમવેલી અને મદુરાઈના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારની અંદર સક્રિય બનતી લો પ્રેશરવાળી મજબૂત સિસ્ટમ રીતસરની ભૂક્કા બોલાવી રહેલી જોવા મળી રહી છે. તમે લાઈવ પણ સિસ્ટમનો ઘેરાવો જોઈ શકો છો, જેમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના વિસ્તારમાં પચાસથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવરજવર આ વિસ્તારોમાં વધી રહેલી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમના દબાણના ઘેરાવા વધી રહ્યા છે, તેમ તેમ દરિયાની અંદર લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું તોફાની દબાણ સક્રિય બનીને મજબૂત ઘેરાવો બનીને હવે પછી દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર પોતાની અસરો દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. જોકે ઉત્તરીય ભારતના વિસ્તારમાં વિરામ લીધા બાદ સક્રિય બનેલી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પશ્ચિમીય વિક્ષેપ પણ હવે ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર વળાંક લઈને પોતાની અસર દર્શાવી રહી હોય તેમ ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ લાવી રહેલી જોવા મળી રહી છે. જો કે હાલ ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ઠંડી તો બપોર દરમિયાન ગુજરાતમાં ભયંકર ગરમીનો અહેસાસ થતો હોય તેમ અત્યારે ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. આ બધાની વચ્ચે હવે પછી કમોસમી વરસાદ અને માવઠાના મોટા સંકટો ગુજરાત ઉપર મંડરાતા હોય તેમ સિસ્ટમની અસરોને જોતા માવઠાના નવા રાઉન્ડને ઠંડીના નવા રાઉન્ડ માટે ગુજરાત માટે તાજી લેટેસ્ટ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, હાલ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાંથી વરસાદી સિસ્ટમના ઘેરાવા અને સ્ટ્રફ લાઇનના શિયર ઝોનના તીવ્ર દબાણના ઘેરાવા અત્યારે ગુજરાત ઉપર બની રહેલા જોવા મળી રહ્યા છે. સિસ્ટમના ભયંકર ઘેરાવાની અસરને લઈને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં હવે પછી મોટા પલટાવ આવી રહ્યા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનમાં મોટા મોટા બદલાવોની આગાહીઓ કરવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમો દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની અસરો દર્શાવી રહી છે તેમ તેમ ગુજરાત ઉપર માવઠા અને સિસ્ટમનું દબાણ સક્રિય બનતું હોય તેમ હવે પછી આગામી ચોવીસ કલાકથી આવનારી અડતાલીસ કલાકમાં ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર વાદળોના ઝુંડ મંડરાતા હોય તેવા દ્રશ્ય ગુજરાત ઉપર જોવા મળવાના છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનોની તીવ્રતાને લઈને હાલ ગુજરાતની અંદર પવનની ઝડપ વીસથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની તીવ્રતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ અત્યારે દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર વાતાવરણની અંદર મોટા પલટાઓની શરૂઆતો થતી હોય તેમ તટીય ક્ષેત્રની અંદર અત્યારે અલંગ, મહુવા, ભાવનગર, અમરેલી, જુનાગઢના વિસ્તારની અંદર વાતાવરણમાં પલટો આવી રહ્યો છે. સાથે સાથે ગીર સોમનાથ અને વેરાવળના વિસ્તારોની અંદર પણ ઠંડી અને ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. પોરબંદર, ભાણવડ, સલાયા, દ્વારકા, જામનગર, રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલ અને બોટાદના વિસ્તારની સાથે અમરેલીના અનેક વિસ્તારોની અંદર પણ મોટો પલટાવ આવી રહ્યો છે. સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે દરિયાઈ કાંઠાના સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારોમાં હવે પછી આંધી, તુફાન, વંટોળ જેવો ભયંકર પવન ફૂંકાઈ રહ્યો છે. જો કે ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આગળ વધતી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે રાજસ્થાનના વિસ્તારમાંથી ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના ક્ષેત્ર કચ્છના વિસ્તારોની અંદર અસરો દર્શાવી રહેલી જોવા મળી રહી છે. જેની અસરને લઈને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હળવા પલટાવો આવી રહ્યા હોય તેમ હવે પછી રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને થરાદના વિસ્તારની અંદર ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર મોટા પલટાવો આવવાની સાથે સિસ્ટમના વધી રહેલા તીવ્ર દબાણને જોતા ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં ભયંકર ઠંડીની સાથે હવે પછી વાદળ છવાયું વાતાવરણ અને માવઠાનું દબાણ વધતું હોય તેમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર હવે પછી માવઠાનું સંકટ ટોળાતું જોવા મળવાનું છે. કચ્છ ઉપર પણ ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, જેમાં ગાંધીધામ, માંડવી, બાડેલી, નળિયા, લખપત, ખાવડ અને રાપર ક્ષેત્રમાં મોટા મોટા પલટાઓની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આમ કચ્છના તમામે તમામ વિસ્તારો ઉપર ઓચિંતાના મોટા પલટાઓની સાથે હવે પછી સિસ્ટમનું તોફાની દબાણ સક્રિય બનતું હોય તેમ કચ્છના વાતાવરણમાં મોટા પલટાઓની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જો આપણે મધ્ય ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર પણ સિસ્ટમનું તોફાની દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેમાં હવે અહેમદાબાદ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, બોડેલી, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના ક્ષેત્રની અંદર સિસ્ટમનું પરિભ્રમણ અસર દર્શાવતું હોય તેમ ગુજરાતના આ મધ્ય ગુજરાતના તમામે તમામ ક્ષેત્રની અંદર અત્યારે સિસ્ટમનું જોર વધતું હોય તેમ ઠંડીની સાથે સાથે ગરમી અને હવે પછી માવઠાની અસરો વધતી જોવા મળવાની છે. દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નવસારી, સુરતની વિસ્તારોની અંદર વલસાડ, તાપી અને ડાંગના ક્ષેત્રની અંદર પણ મોટા પલટાઓ આવતા હોય તેમ ગુજરાત રાજ્યની અંદર ફરીથી હવે આજથી લઈને આગામી આઠ તારીખ સુધી વાતાવરણની અંદર બદલાવ આવવાની સાથે ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં વાદળોના તીવ્ર ઝુંડ ગુજરાત ઉપર મંડરાતા હોય તેવા દ્રશ્ય ગુજરાતમાં ફરીથી જોવા મળવાના છે. દર્શક મિત્રો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા પણ હવે પછી વાતાવરણમાં પલટાવની સાથે સિસ્ટમના વધી રહેલા દબાણને જોતા બંગાળની ખાડીના દરિયાની અંદર ફરીથી વાદળોના હળવા ઝુંડ મંડરાવાને લઈને તાજી આગાહીઓ કરવામાં આવી રહી છે. અત્યારે દરિયાઈ કાંઠાની અંદર અંદમાન નિકોબારના તટીય ક્ષેત્રની અંદર અને અંદમાન દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર હવાનું હળવું દબાણ સક્રિય બનીને જોર દર્શાવતું હોય તેમ બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર ફરી એકવાર સિસ્ટમનું જોર વધતું હોય તેમ હવે પછી વાદળોના ઝુંડ સક્રિય બનીને પોતાની દિશાઓ બદલીને શ્રીલંકાના ક્ષેત્રથી લઈને હવે પછી ચેન્નઈ, મદુરાઈના વિસ્તારની અંદર અને તામિલનાડુના વિસ્તારની અંદર વરસાદ માટેનું ભયંકર જોર દર્શાવી રહેલી સિસ્ટમો જોવા મળી રહી છે. જોકે સાથે સાથે અરબી સમુદ્રના ક્ષેત્રની અંદર તોફાની પવનોની ગતિવિધિઓ વધતી હોય તેમ હવે યપર એર સાયક્લોનિક સિસ્ટમનો તીવ્ર ઘેરાવો અત્યારે અરબી સમુદ્ર અને લક્ષદ્વીપના દરિયાઈ કેરળના તટીય ક્ષેત્રથી લઈને તેના આજુબાજુના વિસ્તારની અંદર, જેમાં એક પોઈન્ટ પાંચ કિલોમીટરના એરિયાની અંદર ભયંકર અત્યારે સિસ્ટમનું દબાણ વધી રહ્યું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. એટલે કે આ સંપૂર્ણ વિસ્તારની અંદર મજબૂત યુસીએસ સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે અને આ મજબૂત યુસીએસ સિસ્ટમની અસરને લઈને આ તમામે તમામ એરિયાઓની અંદર ભયંકર વાદળોના ઝુંડની સાથે હવે પછી માવઠાનું સંકટ દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર ઉપર ઘેરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. આમ બંગાળની ખાડીને અરબી સમુદ્રના સતત વિસ્તારોમાં પવનની તીવ્રતાની અંદર મોટા વધારા સાથે તોફાની હલચલો સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. દરિયામાંથી આગળ વધતી સિસ્ટમની અસરને લઈને ગુજરાતના હવામાનોની અંદર મોટા બદલાવો જોવા મળી શકે છે. ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનીને દિશાઓ બદલીને ગુજરાતની અંદર વરસાદ માટેનું દબાણ દર્શાવતી હોય તેમ હવે પછી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ આગામી પાંચથી આઠ દિવસની અંદર મોટા પલટાઓની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર ભર શિયાળા દરમિયાન કમોસમી વરસાદની એન્ટ્રી જોવા મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા પણ અનેક ક્ષેત્રની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેના કારણે ખેડૂતોની અંદર ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ અત્યારે સક્રિય બનતી નવી યુસીએસ સિસ્ટમને લઈને ગુજરાત માટે મોટી માવઠાની શક્યતાઓ અને મોટી માવઠાની આગાહીઓ કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર એક તરફ શિયાળા દરમિયાન ભયંકર ઠંડીઓ પડી રહી છે, તો બીજી તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ભિન્ન ભિન્ન ક્ષેત્ર ઉપર કમોસમી વરસાદના કારણે ખેડૂતોની અંદર ફરી એકવાર ચિંતાનો માહોલ અને નાગરિકોની અંદર પણ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી દ્વારા રાજ્યની અંદર અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા, તેજ પવન અને છૂટાછવાયા ક્ષેત્રની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. અનેક વિસ્તારોમાં યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. કમોસમી વરસાદના કારણે ફરી એકવાર લોકો પરેશાન થઈ રહ્યા છે. આઈએમડી મુજબ મુખ્યત્વે હવે મધ્ય અને ઉત્તરથી લઈને પૂર્વ ગુજરાતના વિસ્તારની અંદર માવઠું પડવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેમાં વડોદરા, ભરૂચની અંદર હળવો વરસાદીય માહોલ જોવા મળી શકે છે. વીજળીના કડાકા સાથે છાંટા પડતા હોય તેમ અનેક વિસ્તારોમાં હવે પછી હળવા વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જ્યારે કે અરવલ્લી, ખેડાના વિસ્તારની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની પવનોની ગતિવિધિઓ જોવા મળવાની છે. આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ વરસાદની તીવ્રતાની અંદર વધારો થતો હોય તેમ બદલાઈ રહેલા હવામાનને જોતા અનેક વિસ્તારોમાં વાતાવરણ પલટાવવાની સાથે માવઠાની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે.